દાંતીવાડા તાલુકા ખરીદી વેચાણ સંઘની ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા ચેરમેન તરીકે નટુભાઈ ચૌધરી વાળાને મેન્ડેટ આપતા સર્વાનુમતે બીજી વખત તેમની ખરીદ વેચાણ સંઘના ચેરમેન તરીકે વરણી કરવામાં આવી હતી. દાંતીવાડા સંઘમાં તેમના સમયમાં સારી કામગીરી કરાઈ હોવાથી આ પ્રસંગે ખેડૂતોમાં તેમની ફરી વરણી થતાં વ્યાપક ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે નટુભાઈએ સૌનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિસ્તારના ખેડૂતોના વિકાસલક્ષી કાર્યોમાં હર હંમેશ તેઓ અગ્રેસર રહેશે અને વધુમાં તેમણે અમિતભાઈ શાહના સહકારથી સમૃદ્ધિ વાક્યને સાર્થક કરવા કટિબદ્ધ રહેવાનું જણાવ્યું હતું. સાથે સંઘના વાઇસ ચેરમેન પદે ગણપતસિંહ દેવડાની વરણી કરાઈ હતી.
આજે દાંતીવાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની 2.5 વર્ષ માટેની ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી હતી. આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સૌ નેતૃત્વ છે, પ્રદેશના નેતૃત્વ અને તાલુકા મંડળના સૌ પદાધિકારીઓ અને અમારા દાંતીવાડા તાલુકાના સૌ ડિરેક્ટરોના સાથ સહકારથી બીજી ટર્મ માટે ફરીથી ચેરમેન તરીકે મને અને વાઇસ ચેરમેન તરીકે ગણપતસિંહ દેવડાની જે વરણી કરી એ બદલ તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને પ્રદેશ સંગઠન અને અમારા સૌ ડિરેક્ટરશ્રીઓનો અને તાલુકાના સૌ ખેડૂત આગેવાનોનો, ખેડૂતોનો અને અમારા સૌ મિત્રોનો હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. અને આવનાર સમયની અંદર આ સંસ્થા એ ખેડૂતો માટે સદાયના માટે કામ કરતી રહેશે અને સંસ્થા દ્વારા ખેડૂતોને ચોક્કસથી ફાયદો થશે એવું કામ અમે સૌ સંચાલક મંડળના મિત્રોને સાથે રાખી અને કરીશું.